આજે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની ઓગણસિત્તેરમી પુણ્યતિથિ છે. આ દિવસને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે પીએમ મોદીએ બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપી. પીએમ નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને કહ્યું કે મહાપરિનિર્વાણ દિવસ ઉપર અમે બંધારણના નિર્માતા અને સામાજિક ન્યાયના પ્રતીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વંદન કરીએ છીએ. સમાનતા અને માનવીય ગૌરવ માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો અથાગ સંઘર્ષ પેઢીઓને પ્રેરણા આપતો રહેશે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે આજે જ્યારે આપણે તેમના યોગદાનને યાદ કરીએ છીએ, ત્યારે અમે તેમના સ્વપ્નને સાકાર કરવાની અમારી પ્રતિબદ્ધતાને પણ પુનરાવર્તિત કરીએ છીએ. જય ભીમ. તેમના ટ્વીટમાં પીએમ મોદીએ આ વર્ષની શરૂઆતમાં મુંબઈમાં ચૈત્ય ભૂમિની મુલાકાતનો ફોટો પણ શેર કર્યો છે. આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની ઓગણસિત્તેરમી પુણ્યતિથિ છે. આજે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની ઓગણસિત્તેરમી પુણ્યતિથિ છે, ત્યારે ભારતીય બંધારણના મુખ્ય ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહાપરિનિર્વાણ દિવસ ઉપર કોંગ્રેસ પાર્ટીએ બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પાર્ટીએ ટ્વીટ કરીને કહ્યું છે કે ભારતીય બંધારણના પિતા અને સામાજિક ન્યાયના પ્રતીક બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પુણ્યતિથિ ઉપર અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. તેમના આદર્શો અને વિચારો યુગો સુધી આપણને ન્યાયના માર્ગ પર આગળ વધવાની પ્રેરણા આપતા રહેશે.